Audio Jungle.
Machine ખાલી હાલે તમે જુઓ, ખાલી આમ પોકેટ તમને ફિનિશિંગ માટે તમે કરી શકો છો.
દેખાડજે આપણે.
ખાલી તમે ખીચું જુઓ, આમ તમે સ્પીડ જુઓ આમ બાકી.
કેમ છે યુટ્યુબ ફેમિલી? આજે મજામાં બધા? આપણે આજ ફરીથી એક વ્લોગ લઈને આવી ગયા છીએ. કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. આજે તમને અમારા કારખાનાનો વ્લોગ બતાવીશ કે અમે આખો દી શું કામ કર્યું છે. હજી બધા મિત્રો આવ્યા નથી, આવે એટલે તમને બધાની મુલાકાત કરાવીશ. વ્લોગ જોવાની મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, અને કોમેન્ટ તો જરૂર કરી દેજો કે અમારો વ્લોગ જોવાની મજા આવી કે ન આવી. હાલો આપણે હવે મળીશું બધા મિત્રો આવે ત્યારે. આ ઓવરલોકનું મશીન છે. જે ભાઈ સિલાઈ કામ કરતા હોય એને ખબર જ હશે કે આને કયું મશીન કહેવાય ઓવરલોકનું. આવડું આ ભાઈ ઓવરલોકનું છે, પણ આમાં સિલાઈ હારવાર આવે એટલે ફાયથડ કહેવાય. પાંચ દોરા આવે. આ આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ દોરા એક હારે હાલે. આવડું આ નાકાનું મશીન, નાકા બને. જોઈ શકો છો આવી રીતના કાંઈક નાકું બને. અને ઓટો, અને ઓટોનો આવે એટલે નાકું બની જાય. અહીંથી આવી રીતના આમ ઓટો એટલે નાકું બની જાય. આવડા છે મૂંઢો, ત્રણ સિલાઈ લાગે એક હારે. આવડા છે મૂંઢો. આવી રીતના કાંઈક મૂંઢો લાગે, તમે જોઈ શકો છો. અને આવડા બધા સિલાઈ મશીન, આ તો તમને ખબર જ હશે. એક આવડા મશીન છે જેક એ ટુ, પછી આ મેકી છે, આ મેકી, આ પણ મેકી છે, પણ આ ઓટો કટ છે, આ જેકનો. અને આવડું આ અહીંયા આપણું મશીન છે. આ ઓલું એ ટુ, એ ટુ હતું, આ આ એ ટુ બી નવું મોડલ અત્યારે લેટેસ્ટ.
શું કરે? અમારા કારખાનાના મૂંઢાવાળા ભાઈ છે, મૂંઢો મારે છે, પાવરફુલ મૂંઢો. જો કોઈને મૂંઢો મૂંઢો મરાવવો હોય તો તમે કહેજો. આ અમારા રવિભાઈ છે, જોઈ લો તમે એનું કામકાજ. રવિભાઈ ફૂલ મોજમાં આવી જશે કે આપણો વિડીયો ઉતરે છે, ફૂલે ફૂલ મોજમાં કામકાજ હાલે છે. આ અમારા સાહેબ છે, આખા કારખાનાનું હેન્ડલિંગ અમારા સાહેબ કરે છે. અત્યારે ફોનમાં થોડોક ઠેક નાકા પલટાવે છે, ઓલા ઢાંકણા પાકણા પલટાવે છે. જો સાહેબનો ફેસ, સાહેબ અત્યારે સ્માર્ટી બાર્ટી દેખાય છે, દાઢી બાઢી આમ તમારે કરીને ફૂલ પાવરફુલ લેવા છે. વાળ જોવો તમે, બાકી આમ વાળ જોવો તમે, કાંઈ ઘટે નહીં. અને આ આ છે અમારા શુભાભાઈ. શુભાભાઈ અમારે જોબ બોબ કરીને આવ્યા છે અને ઢાંકણા બાકણા લગાડે છે. હવે એ કે આપણે પૈસો જ બનાવી લેવાનો છે, બીજું કઈ કરવાનું થતું નથી. આમ કે આમ એ કે જોબ બોબ કરે છે, જોબ બોબ પૂરી થઈ એટલે રજામાં ઢાંકણાના ખોબા ઉપાડે છે હવે. અને આ છે અમારા હાર્દિકભાઈ. અને હાર્દિકભાઈ અત્યારે પાવરફુલ કામકાજ છે, ફૂલ ફિનિશિંગમાં કામ કરવાની કોશિશ કરે છે, પણ થોડુંક તકલીફમાં કામકાજ ચાલે છે, એટલે શીખી જાય, વાંધો નહીં આવે. ઢાંકણા બાકણા બધે લગાડે છે, ઓકે છે. હવે જો પોકેટન બોકેટન બનાવવાની ફૂલ કોશિશ તૈયારીમાં હાલે છે. જો તમે આમ ખાલી મેકુઈ બર જો, કાંઈ ન ઘટે.
આવડો છે ગુરુ, અત્યારે ગુરુનું પેન્ટ બનાવે છે. એક નંબર, એક એટલે પાછળ પીછું છે. વીરુ વીરુ કેમ છે? આ પૂરાનો પેન્ટ બનાવે છે, પાછળ પીછું લગાડે છે. એ આવડા પૂરો જો અહીંયા બેઠો ને એટલે પૂરો બેહાડ બેહાડ મારા તારે વીરુ ભાઈ.
વાહ વીરુ વાહ, બેહાડ્યું હો ભાઈ. આ તારું ફિનિશિંગ વીરુ.
બ્લોગ નાખવો પડશે હો, પછી મારા કાંઈ
આ છે અમારા અજ્જુભાઈ કારખાનાના. આમ તો અમારે કેવું હોય તો કહેવાય નહીં, આમ તો મેનેજર સાહેબ છે અમારા.
એ ભાઈ મેનેજર નથી એ, હા હાકોમાં
તો એ જો એને જરાય આમ મોટા પડવું છે અને જરાય અમારા મેનેજર મોટા પડવું કઈ નહીં. જો પોકેટ લગાડે તમે ખાલી સ્પીડ આમ જોઈ શકો છો. તો કેમ બાકી પોકેટ હેઠું વાળી દીધું. એક દિના દોઢસો બસો નંગ કાઢે છે. જો તમારે કોઈને શીખવા બીખવા આવવું હોય તો કહેજો અમારે. જોઈ લો તમારા અજુભાઈ. તો આ પોકેટ લગાડવાની તૈયારી હાલે છે. હવે જોવો તમે ખાલી એક સેકન્ડમાં આમ તમે ખાલી સ્પીડ જોવો તમે કઈ છે. જો કોઈને તમારે કોઈને શીખવા બીખવા આવવું હોય તો કમેન્ટ કરી દેજો. તમને ફૂલ આમ તમારે શીખવામાં ફૂલ મદદ મળી જાય. મશીન ખાલી હાલે તમે જોવો ખાલી આમ પોકેટ એમને ફિનિશિંગ માટે તમે જોઈ શકો છો.
દેખાડજે વીરુ આપણે.
ખાલી તમે ખીચું જોવો, આમ તમે સ્પીડ જોવો કેમ બાકી
ફોન પડ્યો હતો.
કેમ બાકી જો આ ખીચું લગાડ્યું છે કેમ બાકી જોવો તમે ખીચું. આ અમારા કારખાનાના મેનેજર સાહેબ,
મેનેજર નથી હો ભાઈ,
મેનેજર જોવો, મેનેજર સાહેબ જ છે, ભલે ના પડે તો મેનેજર જ સાહેબ છે તારે.
મેનેજર નથી.